તો રાણપુર શહેરમાં છેલ્લા કેટલાક દિવસોથી દારૂડિયાઓ બેફામ બન્યા છે અને રાહદારીઓ તેમજ વેપારીઓને હેરાન પરેશાન કરી રહ્યા છે. બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં વેપારી મહામંડળના પ્રમુખે રાણપુરમાં જાહેરમાં જ દારૂડિયાઓના ત્રાસને લઈને પ્રાંત અધિકારીને લિખિતમાં રજૂઆત કરી છે. ત્યારે વેપારીઓએ પોલીસને પણ જાણ કરવા છતાં કોઈ જ કાર્યવાહી ન કરાતા દારૂડિયાના ત્રાસને દૂર કરવા રાણપુર વેપારી મંડળના પ્રમુખે પ્રાંત અધિકારીને લિખિતમાં રજૂઆત કરીને કડક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
સુલતાનભાઈ બાગડિયા, રાણપુર વેપારી મહામંડળના પ્રમુખ શ્રી ઇન્ચાર્જ. રજૂઆતમાં છેલ્લા ઘણા સમયથી દારૂડિયાઓનો ત્રાસ રાણપુરમાં દિવસે ને દિવસે વધતો જાય છે અને હવે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે આ દારૂડિયાઓ વેપારીની દુકાનમાં પણ ઘૂસવા માંડ્યા છે. તોફાન કરતા હોય, ગેરવર્તણૂક કરતા હોય, વેપારીની દુકાનમાંથી વસ્તુ લઈને હાલી જતા હોય. એટલે આ બધાની વેપારીઓની મારી પાસે રજૂઆત આવતા મેં અગાઉ અમારી દુકાન પાસે પણ બે દારૂડિયાને પકડેલા અને પોલીસ સ્ટેશનમાં ફોન કરતા પોલીસે ફોન ઉપાડેલો નહીં, જેનાથી કંટાળીને અમે મીડિયા સમક્ષ આ બધા પ્રશ્નો રજૂ કરેલા. અને ત્યારબાદ 2 દિવસ પહેલા બરવાળા પ્રાંત અધિકારી સાહેબને આ બાબતમાં અમે લેખિતમાં રજૂઆત કરી છે. અમારી સલામતીનો પ્રશ્ન હોય, આ પ્રશ્નને તાત્કાલિક ઉકેલવા માટે અમે વિનંતી કરી છે. અને તેમ છતાંય જો અમારા આ પ્રશ્નનું નિરાકરણ કરવામાં નહીં આવે તો ન છૂટકે અમારે રેન્જ આઈજી, આઈજી, ગૃહમંત્રી અને સીએમ હાઉસ સુધી જવાની અમારી તૈયારી છે.
તો રજૂઆતમાં જણાવ્યું છે કે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી માત્ર નામ પૂરતી હોય એવો માહોલ હાલ બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં જોવા મળી રહી છે. રાણપુર શહેરની બજારમાં આવારા લુખ્ખા તત્વો જાહેરમાં જ દારૂ પી દંગલ મચાવી પોલીસની આબરૂના લીરે લીરા ઉડાવી રહ્યા છે. આવા લુખ્ખાઓને જાણે કે પોલીસની કોઈ જ જાતની બીક ના હોય તેમ જાહેર રસ્તા ઉપર એલફેલ બોલવું, કોઈની પાછળ પથ્થર લઈને દોડવું, કોઈ દુકાનેથી વસ્તુ લઈને ચાલતા થઈ જવું, જાહેરમાં બખેડો કરવો આવું દરરોજનું થઈ ગયેલું છે. આવા લુખ્ખા ગુંડા આવારા તત્વોનો ત્રાસ રાણપુરમાં હમણાંથી ખૂબ જ વધી ગયેલ છે. તેમજ 2 દિવસ પૂર્વે બે દારૂડિયા જાહેરમાં તાલુકા પંચાયત રોડ ઉપર દારૂ પીને દંગલ કરતા જોવા મળ્યા હતા, જેને લઈને લોકોમાં ભયનો માહોલ ઊભો થયેલ છે. પોલીસ ફોન ઉપાડતી નથી, ફોન ઉપાડે તો આવતી નથી, જેને લઈને રાણપુર વેપારી મહામંડળ દ્વારા બરવાળા પ્રાંત અધિકારીને લિખિતમાં રજૂઆત કરાઈ છે.